નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આવનારા 5 દિવસ ગુજરાત માટે ભારે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા 5 દિવસ ભયંકર ગરમી પડશે. 7 મે સુધી ગરમી વધવાની છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે આ જિલ્લામાં તાપમાન 41 ડિગ્રીથી ઉપર જઈ શકે છે. જોકે આજથી 5 દિવસ ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં 4 દિવસ ગરમીનું યલો એલર્ટ છે. જોકે 7 મેએ મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર થઈ શકે છે. હીટવેવની અસરથી સતત ત્રીજા દિવસે તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના રસીના સર્ટિફિકેટ ઉપરથી મોદીની તસવીર હટાવાય. કોરોના વાયરસ વેક્સિન સર્ટિફિકેટ પરથી વડાપ્રધાન મોદીની તસવીર હટાવી દેવાય છે. સોશિયલ મીડિયા પર ઘણા યુઝર્સ આ મામલે સવાલ કરી રહ્યા હતા, ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આચારસંહિતા લાગુ હોવાના કારણે તસવીર હટાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપિયા 2000ની નોટને લઈને ખુલાસો કરવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મહત્વનો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે લગભગ 8000 કરોડની રૂપિયા 2000ની ચલણી નોટો પરત ન આવી. રૂપિયા 2000ની 97.76% ચલણી નોટ બેંકમાં પરત આવી ગઈ. જોકે હજી પણ 7961 કરોડની નોટ પરત આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસે અમેઠી અને રાયબરેલી માટે ઉમેદવારો જાહેર કર્યા છે. રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે. જોકે વાયનાડ બાદ હવે રાયબરેલીથી રાહુલ ગાંધી મેદાને ઉતર્યા છે. કોંગ્રેસે રાયબરેલી અને અમેઠી બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. પાર્ટીએ અમેઠીથી કેએલ શર્મા અને રાયબરેલીથી રાહુલ ગાંધીને ટિકિટ આપી છે. પ્રિયંકા ગાંધી અમેઠીથી ચૂંટણી લડશે તેવી અટકળો ચાલી રહી હતી, પરંતુ હવે અટકળોનો અંત આવ્યો છે. રાયબરેલી અને અમેઠી સીટ માટે નોમિનેશનનો આજે છેલ્લો દિવસ છે. રાહુલ અને કેએલ શર્મા આજે ઉમેદવારી નોંધાવશે. જોકે રાહુલની સાથે પ્રિયંકા પણ હાજર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના હવામાનને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ 4, 5 અને 6 મેથી ગુજરાતમાં ફરી ગરમી લાગશે.
10થી લઈને 14 મે વચ્ચે પ્રિમોન્સૂન એક્ટિવિટીને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. 20 મેથી ફરીથી ગરમીમાં વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. 24 અને 25 મેથી પ્રિમોન્સૂન એક્ટિવિટી રહેશે. જોકે 24 મેથી લઈને 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે પણ વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મફતમાં ચાલશે ગાડીઓ અને ટુ વ્હીલર. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. જોકે આ સભામાં તેમણે ફ્રી 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની પણ યોજના ઘડી રહ્યા છે તેવું તેમણે નિવેદન આપ્યું હતું, જેનો વિડીયો પણ તમે જોઈ શકો છો.
તમારું ઘરનું વીજળીનું બિલ ઝીરો, મફત, કાના માતા વગરનું મફત. સૂર્યઘર યોજનાથી સોલાર પેનલ લાગશે, તમે વીજળી પેદા કરશો. એટલું જ નહીં, જે વધારાની વીજળી છે એ સરકાર પોતે ખરીદી લેશે. એટલે તમારા ઘરમાં વીજળી, તમે હવે આજે બિલ આપો છો ને, હવે તમે વીજળી વેચીને કમાણી કરી શકશો. આ તમારા નરેન્દ્રભાઈ આપવાના છે. એટલું જ નહીં, આજે તમે ગાડીઓ ચલાવો છો ને, પેટ્રોલ ડીઝલનો ખર્ચો કરો છો સાહેબ, એ પણ મારે ઝીરો કરી દેવાનું છે. મફતમાં તમારી પેટ્રોલ ડીઝલની ગાડીઓ તમારી ચાલે મફતમાં, મફત, કાના માતા વગરનું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેના જનરલ કોચના પ્રવાસીઓને ઇકોનોમી મીલ મળશે. ફક્ત 20 રૂપિયામાં આલુ ભાજીને 7 પૂરી મળશે. રેલવેએ ઉનાળુ વેકેશનમાં ભારે ભીડને ધ્યાનમાં રાખીને આઈઆરસીટીસી સાથે મળીને જનરલ કોચના પ્રવાસીઓને કિફાયતી દરે ભોજન શરૂઆત કરી છે. સ્લીપર અને એસી કોચમાં પ્રવાસીઓ માટે ટ્રેનોમાં ભોજનની વ્યવસ્થા હોય છે, પરંતુ જનરલ કોચના પ્રવાસીઓ ભોજન કરવા સ્ટેશનો પર ઉતરી પણ શકતા નથી. આ વાતને ધ્યાનમાં રાખીને રેલવેએ લાંબા અંતરની ટ્રેનો જ્યાં ઊભી રહે છે તે મુખ્ય સ્ટેશનો પર રૂપિયા 20થી 50 સુધીમાં ભરપેટ ભોજન આપવાનું શરૂ કર્યું છે, જેને ઇકોનોમી મિલ નામ આપવામાં આવ્યું છે. ઇકોનોમી મિલમાં રૂપિયા 20માં આલુ ભાજી અને 7 પૂરી આપવામાં આવે છે, જ્યારે રૂપિયા 50માં સ્નેક્સ મિલનો પણ વિકલ્પ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના વધુ એક નેતાએ વિરોધને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. રૂપાલાનો વિરોધ કરનારા તો કોંગ્રેસીઓ છે, ક્ષત્રિયો નહીં. આણંદના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે ક્ષત્રિયોના વિરોધ વિશે બફાટ કર્યો હતો. તેમણે કહ્યું કે રૂપાલાની ટિપ્પણી મામલે શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં કોઈ ક્ષત્રિયો સામેલ જ નથી. તેમણે દાવો કર્યો કે આ વિરોધ તો કોંગ્રેસીઓ કરી રહ્યા છે. તેમની સાથે સાથે આણંદના ભાજપ જિલ્લા પ્રમુખે પણ આવો જ દાવો કર્યો હતો. તેમણે કહ્યું કે ભાજપનો વિરોધ કરનારા ક્ષત્રિયો છે જ નહીં, કોંગ્રેસના લોકો આ વિરોધ કરી રહ્યા છે. આ વાતને લઈને ક્ષત્રિયો કહી રહ્યા છે કે મતદાનનું પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે વિરોધ કોંગ્રેસીઓ કરી રહ્યા હતા કે ક્ષત્રિયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, જેને ન્યાયપત્ર નામ આપવામાં આવ્યું છે, જેમાં 5 ન્યાય અને 25 પ્રકારની ગેરંટી આપવામાં આવી છે. યુવાનો, મહિલાઓ અને ગરીબો પર તેમાં ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં વાત કરીએ તો લદ્દાખમાં યથાસ્થિતિ બનાવી રાખવા પ્રયાસ કરાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તેઓએ જાહેરાત કરતા જણાવ્યું છે કે જો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે અને કોંગ્રેસ જીતશે તો આ તમામ વાયદાઓ પૂરા કરવામાં આવશે. બીજું, મહિલાઓને સરકારી નોકરીમાં 50% અનામત આપવા બંધારણમાં સંશોધન કરાશે. સરકારી નોકરીઓમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને કાયમી કરાશે. ચોથું, ખાનગી શિક્ષણ સંસ્થાઓમાં એસસી, એસટી અને ઓબીસી વર્ગને અનામત અપાશે. પાંચમું, વિદ્યાર્થીઓને જાતિના આધારે કોઈપણ ઉત્પીડનનો સામનો ન કરવો પડે તે માટે રોહિત વેમુલા અધિનિયમ બનાવાશે. છઠ્ઠું, વરિષ્ઠ નાગરિકો, ગંગા સ્વરૂપ બહેનો તથા દિવ્યાંગ પેન્શન વધારીને 1000 રૂપિયા કરાશે. સાતમું, સ્વાસ્થ્યની સારસંભાળ માટે 25 લાખ રૂપિયા સુધીનો કેશલેસ ઇન્સ્યોરન્સ અપાશે. આઠમું, ગરીબ પરિવાર માટે મહાલક્ષ્મી યોજના શરૂ કરાશે, જેમાં કોઈપણ શરત વિના મહિલાઓને વર્ષે 1 લાખ રૂપિયા આપવામાં આવશે. યુવાનોને 30 લાખ સરકારી નોકરીઓ અપાશે. એસસી, એસટી અને ઓબીસી વર્ગ માટે અનામતની મર્યાદા 50%થી વધારવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. અગિયારમું, એક વર્ષની અંદર એસસી, એસટી તથા ઓબીસી માટે અનામત પદો પર ભરતી કરવામાં આવશે. રાષ્ટ્રવ્યાપી સામાજિક, આર્થિક, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે. પેપર લીક રોકવા માટે કાયદો અને નીતિ બનાવાશે. આંગણવાડી કાર્યકર્તાઓ, આશા કાર્યકર્તાઓ તથા મધ્યાહન ભોજન યોજના હેઠળના કાર્યકર્તાઓનો પગાર વધારવામાં આવશે. કામ કરતી મહિલાઓ માટે બમણી હોસ્ટેલ્સ બનાવાશે. ખેડૂત માટે આવશ્યક વસ્તુઓ પરથી જીએસટી હટાવવામાં આવશે. સ્વામીનાથન ફોર્મ્યુલાના આધારે ખેડૂતોને એમએસપી પણ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.
જ્યારે પાક નુકસાની થવા પર ખેડૂતોને 30 દિવસની અંદર ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે પાક નુકસાની થવા પર 30 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં વળતર ટ્રાન્સફર કરાશે. શ્રમિકોનું દૈનિક વેતન વધારીને 400 રૂપિયા કરાશે. જોકે મનરેગામાં પણ આ જ નિયમ લાગુ કરાશે. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા શ્રમિકોને લાઈફ તથા એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. એસસી અને એસટીની વસ્તી પ્રમાણે તેમના માટે બજેટ આપવામાં આવશે. આ મહિલાઓને વાર્ષિક 1 લાખ રૂપિયા તેમજ યુવાનોને 30 લાખ નોકરીઓ આપવાને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.